નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલ છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 મિલીમીટર નોંધાશે. દેશમાં 1 જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે અને ઓલ નીની અસર કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તેથી ખેડૂતો માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેરાત કરવામાં આવી છે. હાલમાં સવારની શાળા કરવામાં આવી છે, કારણ કે હીટવેવ તડકો સારો પડી રહ્યો છે. 24 દિવસ 34 દિવસ રહેશે ઉનાળુ વેકેશન. 6 મેથી ઉનાળુ વેકેશનની શરૂઆત થશે. 9 જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે તેવો અહેવાલ આવ્યો છે, પરંતુ ઓફિશિયલી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તો હીટવેવ સામે લડવા ગુજરાત સરકાર સજ્જ. ઉનાળામાં સંભવિત હીટવેવને લઈને સીએમ હાઉસ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સામેલ થયેલ રાહત કમિશનર આલોક કુમારે કહ્યું કે Gujarat State Disaster Management Authority પરિસ્થિતિ સામે લડવા એક્શન પ્લાન બનાવ્યો છે. મહત્વના 8 વિભાગોનું સંકલન કરી એક્શન પ્લાનનો અમલ કરાશે. નાગરિકોએ શું કરવું તેમજ શું ન કરવું તેની માર્ગદર્શિકા તૈયાર કરી તમામ 33 જિલ્લાઓમાં વહીવટીતંત્રને પૂરું પાડવામાં આવશે. આગળ વાત કરીએ તો અયોધ્યા ધામને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. રામનવમીએ ભક્તોની ભારે ભીડના અનુમાન વચ્ચે દર્શનનો સમય વધારીને કરાયો 19 કલાક. વીઆઈપી દર્શન ક્લોઝ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે સવારના 3:30 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધી દર્શન શરૂ રહેવાની શક્યતા. બપોરે 12 કલાકે રામલલાને કરાશે સૂર્ય તિલક. આગળ વાત કરીએ તો સોનાના ભાવ all time high level પર પહોંચી ગયા છે. સોનાએ આજે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી લીધી છે. India Bullion Market Jewellers Association અનુસાર 10 ગ્રામ સોનાના ભાવ 701 રૂપિયા વધીને 73,514 રૂપિયા થયા છે. છેલ્લા 16 દિવસમાં સોનાના ભાવ 4,550 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો. 1 કિલો ચાંદીના ભાવ 83,632 રૂપિયા થયો છે.
પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધના માહોલ વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ રાજકોટની સીટ પર પોતાની ઉમેદવારી દાખલ કરી છે. રૂપાલાએ બહુમાળી ચોક ખાતે જંગી સભા પણ સંબોધી હતી. પદયાત્રા પણ યોજી હતી. પદયાત્રામાં રૂપાલાની સાથે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્ય વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપના ઉપપ્રદેશ પ્રમુખ ભરત બોઘરા સહિતના તમામ નેતાઓ હાજર રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ સોગંદનામું પણ રજૂ કર્યું છે. પોતાની આવક પણ દેખાડી દીધી છે. પતિ પત્ની પાસે 5.75 કરોડ રૂપિયાની વ્યક્તિગત જંગમ મિલકત. વર્ષે 2022-23માં 15.77 101 લાખની આવક થઈ હતી. બીએસસી બીએડનું સુધીનો અભ્યાસક્રમ કર્યો હોવાનું દર્શાવ્યું છે. હથિયારનો પણ પરવાનગો ધરાવે છે તેવું પણ તેમણે દર્શાવી દીધું છે. રૂપાલા કે તેમની પત્ની પાસે એક પણ કાર નથી તેવું તેમણે પણ દર્શાવ્યું છે. યુપીએસસીનું પરિણામ જાહેર. ગુજરાતના 25 ઉમેદવારો નોંધાયું છે તેમાં એન્ટ્રી. યુપીએસસીની સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. કુલ 1016 ઉમેદવારો ઉત્તીર્ણ થયા છે. ઓલ ઇન્ડિયા ટોપર 100માં ગુજરાતના 3 ઉમેદવાર. ગુજરાતના 25 ઉમેદવારોને મળી સફળતા. વિષ્ણુ શશિકુમારે મેળવ્યો ઓલ ઇન્ડિયામાં 31મો રેન્ક, અંજલિ ઠાકુરે 43મો અને અતુલ ત્યાગીએ મેળવ્યો 62મો રેન્ક. આ મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે. યુપીએસસીનું પરિણામમાં ગુજરાતના 25 ઉમેદવારો એટલે નાની મોટી વાત નથી, સારી વાત કહેવાય ગુજરાત માટે. આપણે ગુજરાતમાં ટીટોડીના ઈંડા જોઈને વરસાદની અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ટીટોડીએ 4 ઈંડા ઊંધા મૂકતા ચોમાસું સારું રહેવાનું અનુમાન લગાવ્યું છે. ટીટોડીએ ઊંચાઈ પર ઈંડા મૂકે તો વરસાદનું પ્રમાણ વ્યાપક અને વહેલા મૂકે તો ચોમાસું વહેલા આવશે. ટીટોડીએ મહીસાગરના લુણાવાડામાં તાલુકાના દલુડિયા ગામમાં ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા છે, જેથી એવું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ચોમાસાનું વરસાદનું પ્રમાણ વધારે રહેશે અને થોડીક ઊંચાઈ ઉપર ઈંડા મૂક્યા છે, તેથી વરસાદ પણ સારો થશે તેવું નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે. આપણા ગુજરાતમાં મોટાભાગના ટીટોડીના ઈંડા જોઈને વરસાદનું અનુમાન લગાવી દે છે ગઢિયા, પરંતુ હાલમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે અને તે ખૂબ જ ચર્ચામાં છે. તો ગુજરાતમાં વરસાદ કેવો રહેશે તેના વિશે પણ તમે એક કોમેન્ટ કરી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જૂનમાં યોજાઈ શકે છે પૂરક પરીક્ષા. માર્ચમાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષાની મુલાકાત કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. તેના ડેટા એન્ટ્રીની કામગીરી છેલ્લા 4 ચરણમાં છે. આ વર્ષે 1થી 1.5 મહિનો વહેલા રિઝલ્ટ જાહેર થશે. તેથી જુલાઈમાં યોજાતી પૂરક પરીક્ષા જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. મળતી માહિતી અનુસાર શાળાઓમાં વેકેશનના લીધે જૂનના બીજા સપ્તાહમાં પૂરક પરીક્ષા લેવાઈ શકે છે. હાલમાં જૂનમાં જ વિદ્યાર્થી હોય તેને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ કામના સમાચાર હોય તો તેમને આ વીડિયો મોકલી શકો છો. સોનું નવું ઐતિહાસિકની સપાટીને પાર વટાઈ ગયું છે. સોનું 75,000ને પાર પહોંચી ગયું છે. વાત કરીએ તો 10 ગ્રામ સોનાનો ભાવ 75,200 રૂપિયા થયો છે. એમએસસી એક્શન પર સોનાના ભાવે રોકેટ ગતિ પકડી છે. હાલમાં સોનાની કિંમતમાં ખૂબ જ વધારો થાય તેવા એંધાણ આવી રહ્યા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડો. આ વર્ષે ગુજરાતમાં કેસર કેરીના ઉત્પાદનમાં 50% સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. કૃષિ નિષ્ણાતોના મતે આંબા પર મોર બેસવાના સમયે વાતાવરણ યોગ્ય ન મળતા ખૂબ જ ઓછા ફળ બન્યા છે. છેલ્લા કેટલા વર્ષોના આંકડા જોઈએ તો ઉત્પાદનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. 2020માં રાજ્યમાં કેરીનું ઉત્પાદન 12 લાખ ટન હતું, જે 2023માં 9.60 લાખ ટન થયું છે. દક્ષિણ ગુજરાતમાં 7.48 લાખ ટનનું કેરીનું ઉત્પાદન થશે તેવું અનુમાન છે. હસમુખ પટેલે કર્યું કામનું ટ્વીટ. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક પરીક્ષામાં અત્યાર સુધીના 3,05,000 સુધીના ફોર્મ અરજી કન્ફર્મ થઈ ચૂકી છે. છૂટાછવાયા વયમર્યાદા પાછળથી પૂરી કરનાર ઉમેદવારોને ઓગસ્ટ પણ ફરી અરજી કરી શકશે. તેમણે લખ્યું છે કે શનિ રવિની રજાઓમાં ભીડ ઓછી રહે છે, તેથી ફોર્મ ભરવું સરળ પડશે. ઝડપથી ફોર્મ ભરી તૈયારી શરૂ કરવા માટે તેમણે અપીલ કરી છે. હાલમાં ગુજરાતમાં 12,000 જેવી ભરતી આવી રહી છે, તેને લઈને મહત્વનું ટ્વીટ આવ્યું છે. અને આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તે અમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા શહેરમાં ક્યારે થશે કમોસમી વરસાદ, જાણી લો તમે પણ. ગુજરાતના વાતાવરણમાં પલટો, સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આવતીકાલે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ગીર સોમનાથ અને દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં પણ થશે હળવો વરસાદ. આગામી 2 દિવસ તાપમાનનો પારો ગગડશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે.